આમોદ તાલુકાના માતર ગામે એક દોઢ વર્ષનો બાળક નર્મદા કેનાલમાં ડૂબી જતા તેનું મોત નીપજ્યું હતું. દાદા સાથે ખેતરમાં ગયેલ બાળક દાદાની નજરમાંથી ચૂક થયો અને નજીકમાં આવેલ નહેરમાં પડી જતા પાણીમાં ડૂબી ગયો હતો. ફહદ સુફિયાન નઝીર કડુ નામના બાળકનું મોત નીપજ્યું હતું. દાદા સાથે ખેતરમાં ગયેલ દોઢ વર્ષના બાળકનું નહેરમાં ડૂબી જવાથી મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. બાળકના નહેરમાં ડૂબી જવાની ઘટનાની જાણ ગામમાં થતાં ગ્રામજનોમાં પણ શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. ઘટનાની જાણ આમોદ પોલીસને કરવામાં આવતા આમોદ પોલીસે મૃતકની લાશનો કબજો મેળવી પીએમ અર્થે આમોદ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડી અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
કેવી રીતે મળી ગયો માસી એ છોકરો?
હા.
કેવી રીતે મળી ગયો?
અમારે પડી ગયો, ધારે કંઈક ગયો હે.
અંદર જઈને પડી ગયો? તો કોઈ હતું ના અહીંયા આગળ પડી ગયો ત્યારે?
કોઈ નહોતું.
કોઈ નહોતું?
જોયું જ નથી ને. અને બાળકો અહીંયા જ જતો નહીં.
કોની સાથે અહીંયા આવ્યો હતો એ?
હા.
કોની સાથે અહીંયા આવ્યો હતો એ છોકરો?
વિલાસમાં.
હે?
પછી અહીંથી કઈ અહીંથી પાણી.